શ્રાવણ માસમાં શિવ મંદિરોમાં હર હર મહાદેવ સાથે ભક્તિનો નાદ ગુંજી રહ્યો છે. ત્યારે MEHSANA જિલ્લામાં આવેલ પ્રાચીન શિવ મંદિર કે જ્યાં દૂર દૂરથી દર્શનાર્થીઓ મહાદેવના દર્શનાર્થે આવતા હોય છે. આ પ્રાચીન જશમલનાથજી શિવ મંદિર MEHSANA જિલ્લાના વિજાપુર તાલુકાના આસોડા ખાતે આવેલું છે. ઈસવીસન બારમી સદીમાં બંધાયેલ આ મંદિરોની વિશેષતા એ છે કે મુખ્ય શિવ મંદિર છે, જેની ફરતે ચાર ખૂણે સૂર્ય મંદિર, વિષ્ણુ મંદિર, ગણેશ મંદિર અને શક્તિ મંદિર આવેલા છે. આસોડા ગામે જશમલનાથજીના મંદિર તરીકે સારી હાલતમાં જળવાઈ રહ્યું છે. મંદિરના પ્રવેશ દ્વારે તોરણ હતું, જે આજે પણ તેના સ્તંભ ઉભેલા નજરે પડે છે. ઊંચી પીઠિકા ઉપર રચાયેલા આ મંદિરોનું બારીક કોતરકામ, શિલ્પની વૈવિધ્યતા, સંસારિક જીવનના પ્રસંગે કન્યા વિદાય, શિકાર નર્તક, વૃંદ દિક્પાલ, ગણેશ વાદક, દેવાંગનાઓ, કુબેર ચામુંડા, ગજથર, હસ્તાક્ષર વગેરે શિલ્પો સુંદર છે. મંદિરની નીચે એક ભોંયરું પણ આવેલું છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આસોડાના આ શિવાલયમાં શ્રદ્ધાળુ બિલીપત્રથી પૂજા કરી શિવલિંગનો જળાભિષેક અને દુધાભિષેક કરીને અભિભૂત થતા હોય છે.
આ મંદિર એનું નિર્માણ સુઘરાય ગોસી વખતનું આ કરાયેલું છે. અમારું આ મંદિર બહુ પ્રાચીન ઐતિહાસિક મંદિર છે. મંદિરનું સંચાલક ભારતીય પુરાતત્વ વિભાગના અંદરમાં છે. આની દરેક વસ્તુ ગામ સેવા પૂજા આ ગામ તરફે થાય છે. આ મંદિરનું કહેવામાં આવ્યું છે કે આ બારમી સદીમાં સુઘરા ઘસીને મંદિરને નવસો આઠસો નવસો વર્ષ થયા. આ મંદિર બાબરા ભૂત દ્વારા આ મંદિરનું નિર્માણ કરાયેલું છે.
અમારા ગામની એવી એકતા છે કે આજુબાજુના ગામડાઓને દરેકને અમે સેવા આપીએ છીએ અને આ મંદિરને અમે યાત્રાધામ મોટું બને એવી ઈચ્છા છે અને એવું બની રહ્યું છે. લગઝરી વગઝરી આવે છે આજુબાજુથી. આ ગામ પાંચ મહાદેવામાં સામેલ કરેલું છે અને પબ્લિક ઘણી આવે છે. આ તો અત્યારે તો વરસાદ છે, હમણાં બપોર પછી તો બહુ પબ્લિક આવશે હવે. અને અમાસના દિવસે સહસ્ત્રલિંગ અમે પૂજા કરાવીએ છીએ, કમળ કમળ પૂજા સમજ્યા, અમાસના દિવસે. અને એ દિવસ ભંડારો રાખીએ છીએ અને આખું ગામ જમે, આજુબાજુની વસ્તી પણ જમે છે અને બહુ ભવ્ય ઉજવીએ છીએ.
આ મંદિર જે વૈજનાથ મંદિર છે, શ્રાવણ મહિનાના ની અંદર લાસ્ટમાં પૂરું ગામજનો સાથે એમનું ભોજનનો પ્રોગ્રામ પણ રાખીએ છીએ. વત્તા એની અંદર લગભગ બાર મહિનાની અંદર અમારા લગભગ પ્રોગ્રામો ત્રણથી ચાર વખત આખું ગામ જમે અને આજુબાજુના ગામોનું પણ આમંત્રણ અમે આલીએ. આ મંદિર સિદ્ધાર્થ સોલંકી ટાઈમે બંધાયેલું છે અને બારસો વર્ષ પુરાણું મંદિર છે અને આ મંદિરનો બહુ ભવ્ય એનો અવસર અમે ઉજવીએ છીએ એમ.